હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ આપણે માણસો આવી ગયા છે અને હવે નૈનાની જવાની કરે તૈયારી.
હું તો એમ સમજી કે હમણાં કે આપણે જવાનું. તા તો આખું પલટણ ફરી ગયું કે આપણે.
અને આપણે જવાની તૈયારી કરી છે ગામમાં,
દૂધ મૂકવા.
કારણ કે દૂધ મૂકી આવું.
હું કે આપણે હાલો બધા હારે નીંદવા જાય એમ.
એ વાત સાચી, હું આવું જ છું.
હા, આટો મારવા.
પણ હમણાં ચા પાણી લઈને, કારણ કે આપણે નીંદવાનું ફાવતું નથી, નકર તો કઈ નીંદવામાં વાંધો નથી કઈ.
દેખ હા. હા. એ તો બધા નો જ ભાવતું હોય, અમને નો ફાવે, પણ નીંદીને એટલે આવડી જાય એમ.
એ વાત સાચી.
જો કે આવડતું તો હોય પણ ગમતું ન હોય, નીંદવાનું કામ કંટાળો ચડતો હોય, જેને હાથી નાખતા હોય.
હા, એમને અમે એમ કહીશું તમને ટ્રેક્ટર રાખવો એમ,
હા, હું તો હાકું જ છું. તો બરોબર, હું ક્યાં ટ્રેક્ટર નથી હાંકતી.
પણ ભલે આમ હાંકવાનું નથી
જો હું તો તમે મને તો કઈ ન કઈ હું હાથી હાકું, ટ્રેક્ટર હાકું, દવા છાંટું, એટલે તમે મારી હારે પ્રશ્ન કરી ન એટલે તમારે નીંદવાય આવવું પડે.
તો સારું. હાલો આવે બીજું.
હાલો ચા તો લઈ આવો, લઈને આવજો એમ.
હાલો હમણાં આવ્યો.
હા,
હજી વર્ગો તમે, હજી તો માન્ય કે 8 થયા હે.
એટલે હજી અમે 8 થયા છે, 9 વાગે ચા આવી જાવો જોઈએ.
હા, આવી જાય.
હા,
જો આપણે આવ્યા ચા લેવા અને દેવાંશભાઈ ઉઠીને થઈ ગયા છે ત્યાર. શું સિરાઈશો દેવાંશ તું? હે, શું ખાશો? જો આપણે દેવાંશનો ખોરાક છે ગોળ અને રોટલી. કા દેવાંશ, શું ખા તું? શું ખા?
ભાખરી ખાવી કે રોટલી ખાવી?
એ એમ કાં જોઈ જા, શરમાશો?
એ તાર રોટલી ખાવી, ભાખરી ખાવી? જા ભાખરી તો નથી દીકરો ખાવ.
જો આપણે આવી ગયા આદાવાળા ખેતરમાં ચા પાણી પાવા, અને ચા પાણી તો જો આપણે માણસો અહીંયા પીએ, કારણ કે આ મહેશભાઈ વાળું આપણું જે ઘરનું ખેતર છે એમાંય નીંદવાનું ચાલુ છે, એટલે બે માણસોને ભેગો ચા પાણી પાઈ દઈ કીધું. તો બધા મીંડા પીવા, અમુકને તો કોટાઈ સડી ગયા.
ફાકી લઈ લીધી હોય, ફાકી વાહે.
અને નૈનાને તો કઈ માતાની દયા હે, ચાનું કઈ બંધાણ હે નહીં.
હા.
પાણી પી લઈએ એટલે કોટો સડી જાય.
પાણી હું ઠંડુ લઈ આવું ઘરેથી મિક્સ કરી, અને આમાં કઈ ગરમ થાય નહીં, આખો દિવસ એવું ને એવું રે પાણી.
હા હા, ઈ વાત સાચી.
તો Devanshi પપ્પા આવી ગયા છે નીંદવા. હમણાં મારી આઈરે વાવણીયું લઈને બે આઈર હું લઈશ, બે ઈ લઈ, આમાં એક કેરામ બબે જણા રહીશી. એટલે આજ તો મને નીંદ આવશે, મને પાકી ખબર જ છે.
એમને એક કેરમ એક જણું નથી હાલતું.
ના, આ બાજુ છે ને ખડ બહુ છે, અને એક કેરામાં એક જણું રહે તો ગાંઠના ખોટી થાય, આમથી આમ ઘુમરા જ માર્યા કરે, કરતા ફટાફટ જાય. અને ખડ કેટલું હતું ખબર છે? તમે જોવાનું હોય ને અહીંથી આમ વયા ગયા હોય, ત્રણ ત્રણ વાવણિયા ભરાતા હતા, બે તો ઢગલા કર્યા છે વૈસે, હજી ઈ નાખવાના છે.
આપણે નીંદવામાં કોઈ વાંધો નથી, ખેતી કરતા હોય તો નીંદવું પડે ને દવાઈ છાંટવી પડે, પણ કમરમાં દુખે ને તો નીંદવાનું એક દી હોય અને વિહામો પાછો અઠવાડિયું ખાવું પડે.
હા હા, પછી આમ આમ કરે કરે મને કડ દુખે, કડ દુખે.
એના કરતા એને ન નીંદી તો વધારે સારું.
પછી હજી અત્યારે તો નથી દુખતી ને, અત્યારે ખાલી નાટક કરે છે ને કે દુખે, અગાઉ વિચારી લે બોલો કે મને દુખે એમ.
અગાઉ ખબર પડી જાય ને આપને કે દુખતી જ હોય એમ.
ઈ તો હું કઈ રોજ કામ ન કરતી હોય ને એટલે પ્રશ્ન તો ઈ મને રે.
હા, એટલો થોડોક તો રીએ પણ હાલે ભાઈ.
હા, પેલા ગણકારવાનો ન હોય.
પણ નહીં ના, આપણે કઈ એવું ગણતી નથી અને આપણે કઈ ફોર્સ ન કરે નીંદાવાનો, એટલે હાલે.
એ વાત સાચી. તો મારે ક્યાં એકલું નીંદવું પડે, મને તમે મારા હાથવાળા માણસો કહી દો એટલે હાલે.
હા, એ કઈ વાંધો નથી. ઘણા જણા હે, તઈ હે એક ચાર જણા હોય એટલે
એ તો બસ ચાર જણા છે એટલે લગભગ હાઈન નહીં થાય જ.
હા
હાઈજે તો મરસી પૂરી થઈ જાય. હવે ખડ નહીં આવે, ખડ વાળું બધું નીકળી ગયું.
નીંદાઈ જાય. આ ભાગમાં વધારે હતું ને,
અને હવે નીંદવું નહીં પડે. હા, ચોખ્ખી થઈ ગઈ માંડવી. ક્યાંય ઓલું શું કે માણા દાંત ખતરવાય ન મળે એમ એવી થઈ ગઈ.
હવે પછી હું શિયાળું પીત થાહે કઈ કોક હોય તો એ બધું પડી જાહે, બાકી હવે આમાં પાછું નીકળે નહીં ખડે.
હા, નીકળે નહીં. હવે પછી આમાં જવાય એમ નથી. આ વખતે તો માંડ માંડ નીંદી છે કે થોડીક નુકસાની આવે ને તો એ ગણવાની નથી.
અને થોડુંક વરસાદી વાતાવરણ છે ને, કદાચ કે હુયો ઉસકે દાઢો તો એ પાછો બેસી જાય, વાંધો ન આવે.
અને આમાં હજી તુવેર તો નીકળશે તો શેડું પીત કઈ કરવાની ઉપાધિ છે નહીં.
હા, જો હવે વાગી ગયા છે 12:30 ને નૈનાની ધીમે ધીમે હાઈલા આવે, દેખાય છે હવે.
અત્યારે તો ભૂખ લાગી હોય ને એટલે ધીમે ધીમે જ હલાય.
હા,
સવારે જાય ને ત્યારે ફાસ્ટ ફાસ્ટ જતા હોય. અત્યારે 12:30 છે ને એમ તો આજે એમ કયો કે ભાદરવો આવી જ ગયો છે. એટલી ગરમી ને તડકો છે કે માથું ન દુખતું હોય તોય દુખવા માંડે.
અહીં અમને કઈ નથી લાગતો
એ તમને તો નો જ લાગે ને, અમને ખબર હોય ને તમે કરીને સાયા હેઠે ખાટલો નાખીને હોતા છો પાછા તો કે અમને કાંઈ નથી લાગતું.
ના, તડકો નથી હકીકત.
નથી જ નહીં તો કહું જ છું. અહીંયા ભગવાને આખી દુનિયાનું સુખ આઈ Devanshi પપ્પાને જ દઈ દીધું છે. જોજી કેવા હુતા છે,
ભગવાન સુખ તો દે તો વાંધો નહીં, બધાયને દે.
પણ તમારે જેવા ધરારી લે.
મને તો સુખ દીધું હોય ને તો અત્યારે તો નહીં નહીં દીધું હે.
કારણ કે અહીં એમ કે તમે વાડીએ હુવો, કામ ન કરો તો કઈ નહીં.
હા.
એટલે ખરેખર તો ધન્યવાદ ભગવાનને દઈ પેલા અને પછી બીજા નંબરે નૈનાને દઈ કે આપને કોઈ રીતે એમ ન કે તમે આ કામે વર્ગો. મારી રીતે જે કામ કરો એ તો બરોબર યોગ્ય કરવું પડે, પણ આપને કોઈ ચિંતે નહીં નૈના, એટલે એનો આભાર ખૂબ ખૂબ આપણે માની.
મારા વખાણ કરી લ્યો એટલે કે હાવ કોઈ દી કઈ નો કે
ના ના, એવું કઈ નથી, કાયદેસર જ વખાણ કરું,
એવું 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 મીઠો મીઠો વાપરતા લાગે.
કાયદેસર જ વખાણ કરી જો. આ ટાટા
એ તો સાચી વાત છે. તો તમે હુતા છો ને અત્યારે તો તમે હવે બાઈને થોડીક વાર નીકળો તો તડકાની ખબર પડે.
તડકેથી કામ કરીને આવતા હોય તે તેમ છતાં એ ધીરજ રાખશો તું, એટલે વખાણ કરવા જ પડે ને, નકર તડકેથી આવ્યો હોય તો મગજ તપી ગયો હોય.
ના ના, મગજ ન તપાવાય, કામ આપણે કરવું. તમે પણ મને એમ એમ પાછું તમારી હે ને વાત મેં ને ખાલી તમે એમ કે તુંય મારા રહી બે, હું તને ક્યાં કામ કરવાનું કઉ છું, એટલે તમે એમ કયો એટલે મારે કામ કરવું છે, અને તમે એમ કે તુંય બે એમ કામ કરીને હું છે લે, એટલે હું કઈ તમને કહી શકું નહીં.
ના ના, કામ તાણે કામ થઈ જાય, બધું થઈ જાય.
હા, એ તો નીંદુ ન ફાવતું હોય તો ન નીંદો એ સારું. પછી આડી લગન કમર દુખે ને પગ દુખે ને એમ કરતા મને આ હુવો નહીં ગમે છે.
હા, સારું.
હા, એ પવન એવો સરસ આવે કરે છે એટલે અહીંયા તો તડકાની ખબર જ ન પડે. અત્યારે ખાલી તડકો હોય, લૂ ન હોય, ગરમ હવા ન આવે, હવા તો ઠંડી ઠંડી જ આવે.
ભાદરવામાં ભાદરવામાં તડકો હોય પણ સાંજે મજા આવે.
એટલે કે લૂ હોય. અને આજ તો વાવણીયા લઈને જ આવ્યા છીએ અમે, ભલે વરસાદ આવે. આજ તો ઓલા બધાને કીધું ભેગા જ લઈ લ્યો કીધું.
એવું એમ ને, સારું.
હા, જો આપણે આવી ગયા ઘરે બપોરા કરવાનું. બપોરામાં બાઈએ બનાવ્યું છે બાજરાના રોટલા અને અડદની દાળ. અને આપણે શનિવાર હોય અને છાશ, શનિવાર હોય એટલે આપણે લગભગ તો ઈ જ હોય બનાવવાનું.
મજા આવે, કઈ ન ઘટે. અડદની દાળ ખાવ ને મજા જ આવી બરાબર.
હા, અને ખાસ તો અમારા દેવાંશને ભાવે ને એટલે આમ તો ન બનાવી દે, પણ અમે શનિવારે તો બનાવી જ નાખી, એટલે દેવાંશ ખાય અડદની દાળ. અને બા બધાને પીરસે છે.
ભલે
આપણે આવ્યા ત્યાં તો જમવાનું બધું તૈયાર હતું, હવે જમવાનું બેહવાનું જ છે.
કેવી મજા આવે, કેવી મજા આવે દેવા
કેવું લાગે દેવાંશ?
રોટલા વીખે.
હમ.
વાડીથી આ બાજુ આવતા જે આપણે વૈશમાં હોકરો આવે છે, એ હોકરામાં એકદમ આમ કોડ આવી જાય છે, એટલે ગાડું ચડવામાં બહુ તકલીફ પડી, કારણ કે વાહે વજન વધી ગયો અને આપણી જે આ ટ્રેક્ટર છે એનું વજન આવે ઓછો, એટલે વ્હીલ સ્લીપ મારી જાય. એટલે સડી તો ગયું લોમાં ધીમું ધીમું, વાંધો ન આવ્યો, પણ તકલીફ પડી, વાહે પાણા મૂકવા પડ્યા. <laughs> જો આપણે જે રાસાયણિક ખાતર છે એ ખાતર આપણે ક્યાંય બહાર ગામ લેવા નથી જવું પડતું, કારણ કે આપણે બરડિયા સેવા સહકારી મંડળીમાં દરેક જાતના ખાતર અને બધી દરેક જાતનું દવા આપણે અહીંયા ગામમાં બેઠા જ મળી જાય, એટલે એટલું સારું કહેવાય. નકર ઝાઝા ભાગે ગામડાઓમાં ક્યાંક સિટીમાં લેવા જવું પડતું હોય છે અને આપણે લેવા નથી જવું પડતું, એટલે આપણે લગભગ અડધી કલાકમાં જ લઈને પાછા આવતા રહી. એટલે આપણે હમણાં ગયા હતા 4:30 અને 5:30 થયા પાછા આવતા રહ્યા. ગામમાં થોડા ખોટી થયા, કારણ કે આપણું તો 1 કિલોમીટર થાય છે અહીંથી સેવા સહકારી મંડળી. એટલે આપણે અત્યારે લઈ આવ્યા છીએ ઉરિયા અને મહાધન, એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. એનપી કરતાં થોડુંક આની ટકાવારી વધારે આવે, 24-24% આવે અને 20% આવે. નાઇટ્રોજન 24%, ફોસ્ફરસ 24% અને પોટાશ 20%. એટલે થોડીક ટકાવારી વધારે આવે, એટલે એનપી કરતાં થોડોક 200 રૂપિયા ભાવે વધી જાય એનો. લેવાસી એ સ્પેશિયલ મરચી હાટું જ લેવાસી, કારણ કે મરચીમાં હવે આપણે ફરીથી પારા બાંધશું, વરાપ થઈ ગઈ છે, એટલે કીધું ભેગું થોડું થોડું વાવી દઈ તો મરચી એકદમ આવી જાય લાઇટમાં.
આપણે માંડવી નીંદાઈ ગઈ, માંડ માંડ પૂરી થઈ, પણ પૂરી થઈ ગઈ. કારણ કે માંડવીમાં આપણે આમ બહારથી હાલીને તો ખડ દેખાય નહીં, પણ અંદર નીંદતા હોય ને એટલે ખડ સારું હતું. એટલે માંડ ખૂટ્યું, 4 જણા દોઢ દી થયો. એટલે આમ બહુ ખડ ન કહેવાય, 10 વીઘાની હતી એટલે, પણ અમારા એરિયા પ્રમાણે અમને સારું ખડ દેખાય. અમારે તો 10 વીઘાની માંડવી એક દીમાં નીંદી લેવી હોય. અને આપણે દેવાંશીન પપ્પા સેલે સેલે આવ્યા ખરા કામ કરાવવા હો. એટલે હા, મને એમ ન થઈ કે કઈ કામ ન કર્યું એમ. આ બાજુ માંડવીમાં બહુ ખડ હતું ને, એટલે ઈ બે ઢગલા કર્યા હતા વચમાં, આપણે પાથરા નતા કર્યા પણ બે ઢગલા કર્યા હતા. જરીક ખાલી બે ઢગલા રહી ગયા હતા, ઈ હાર દીધા તો ઈ એમ તો કહે કે મેં કામ કરાવ્યું એમ.
કીધું હવે નૈનાની ઓલી બાજુ છેલ્લે છેલ્લે કીધું હવે ટાઈમ પૂરો થઈ ગયો છે અને થાકી ગયા છે, એટલે કીધું બે ઢગલા કાઢી દઈ, એટલે એમ થાય કે કામ કર્યું.
એટલે તો મેં કીધું, પણ આમે હે ને વરસાદ આવે ને તો પછી કાઢવા થોડાક આકરા એમાં, એટલે
ના ના, ઓમે ઢગલા પડ્યા હોય ને એ કામ વહેલું મૂકી દેવાય અને એને કાઢી તો નખાય જ, કારણ કે એ એક દી પડ્યા રહીએ ને એટલે એમાં હોય 100% વીસી વ્યાય જ અને કઈડે ને પછી આપણે આમ જોઈ જોઈને લેવું, એના કરતા તે દી તે દી કાઢી નાખીને તો ઉપાધિ નહીં.
હા હા એમાં હોય જ.
કોઈ દી આપણે ગમે નીંદવાનું કામ હોય ને એમાં ભેગું હાંજે એને કાઢી નાખવાનું.
પાથરા કાઢી લેવાના.
હા, બીજું કામ પછી પેલા એ કરી લેવાનું.
ના આમાં આ બાજુ જ એટલામાં જ પાથરા કરવા પડ્યા હતા, ઈ ઢગલા પાથરા તો જરૂર નથી પડી.
એ બે ઢગલા જ હતા, એટલે એક ભારી એક હતું, કઈ લાંબુ હતું નહીં,
અને માંડવી આપણી એકદમ ચોખ્ખી સરસ થઈ ગઈ છે.
કઈ ઘટે જ નહીં.
હવે ઉપાડવા ટાણે જ માંડવીમાં કામ બાકી છે. તમે તમારે દવા જે છાંટવી હોય, બાકી નીંદવાનું કામ પૂરું થઈ ગયું આપણી માંડવીમાં.
માંડવી જેવું હક નહીં કા?
હા હવે ઢગલે ખબર પડે કેટલું હક.
હવે ઢગલે ધીંગાણા.
હા ઢગલા એને ઢીંગાણા થાય, પાંદડા દેખીને હક કર લઈ થઈ હાલે નહીં ને.
મને એમ કે અટાણ મજા આવે,
અત્યારે તો મજા આવે, એમ થાય માંડવીમાં જ બેઠા રહી, કઈ આમ એકદમ સરસ, કઈ બગડી કે નહીં કઈ કે, એટલે આપને ગમે માંડવીમાં.
માંડવી હારી એટલે મજા આવે.
હા
બીજું પછી થાવું ન થાવું હોય તો બધી પાછળની વાત.
એ તો મેં કીધું ઢગલો જોઈને કેવાય હું સારું એમ. હાલો હાલો હવે હજી ગણેશ જ છે જ. આપણે વાડિયાથી ઘરે આવી ગયા અને આજે છે ગણેશ ચોથ, એટલે ગણપતિ બાપાને તો સુરમાના લાડવા જ વાલા હતા, એટલે બધા લગભગ તો આજ કોઈ બાકી નહીં હોય સુરમાના લાડવા બનાવવામાં. બપોરે અમારા કુટુંબમાં જ બાઈ એમ કહેતા બધાએ બપોર બનાવી લીધા, પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે હું વાડીએ ગઈશું એટલે હાંજે બનાવશું. એટલે બાઈએ પીંડિયા તરીને ભૂકો કરે હે, ભૂકો તૈયાર કરી નાખે, એટલે આપણે પાઈ લઈને લાડવા બનાવી નાખીએ. તો બાઈએ ભૂકો તૈયાર કરી નાખ્યો છે, એટલે આપણે હવે લાડવા જ બનાવવાના રે, કારણ કે આજ મારે આપણે ખૂટાડવાનું જ હતું ખેતરમાં કામ, થોડુંક મોડું થઈ ગયું. અત્યારે 7 વાગી ગયા છે, પણ હવે લાડવા બનાવતા વાર નહીં લાગે, તૈયાર હોય એટલે વાર ન લાગે. આપણે Devansh પપ્પા આવી ગયા શાકભાજીનો ઠેલો લઈ.
શાકભાજી બધું કીધું લેતો જો, બટેકા આવી ગયા, ગુવાર આવી ગયો, ભીંડો આવી ગયો.
હા
ગુવાર 2 કિલો લેતો આવ્યો, કીધું થોડોક વધારે પડ્યો છે તમારે ઉપાધિ નહીં. ઓલો પાછી ઉપાધિ તમારે નહીં મારે, શાકભાજી નથી, શાકભાજી નથી.
શાક લઈ આવજે અહીંયા. અને અહીંયા કઈ સિટી તો નથી અમે લેવા જાય, તમને જ સીધવાનું હોય.
એટલે આ હે ને તમારા ઉપાધિ નહીં, બે ટાણા વધારે શાક કરી નાખો ને ગુવારનું તો ડબલ લઈ લીધો બે વાર.
ગુવારે અમે આપણે આખા ઘરને બહુ ભાવે અને ભીંડોય બહુ ભાવે, પણ ભીંડો તો મારી દીકરીઓને બહુ ભાવે, એટલે ભીંડો જલ્દી મને લેવાનું મન ન થાય ને શાક બનાવવાનું મન ન થાય.
હા, તો એ ભીંડો કિલો જ લઈ લીધો, કીધું બસ તમારે હે ને ઉપાધિ નહીં.
એક તો આપણે શાકનું પ્રમાણ જ વધુ હોય, એટલે 500 ગ્રામ શાક તો આપણે માન માન થાય એમ, અને બધા હોય તો કિલો જોઈએ, પણ Devanshi રૂહી પણ શાક ખાય તો સારું.
હલો, થઈ ગયો ને બા ભૂકો? તો હું પાઈ લઈ લઉં. પાઈ લઈને થઈ ગયા તૈયાર. એટલે હવે આપણે લાડવા વારી લઈને બા ગણપતિ બાપાને જુવારવાની તૈયારી કરે છે. આ કેને લાડવા દેવાનો દેવાંશ?
ઓલા ગણપતિ બાપાને.
ક્યાં ગણપતિ બાપા?
ઓલા.
ક્યાં બેઠા છે ગણપતિ બાપા?
ઓલા.
હા, કે ચોકમાં કે?
ચોકમાં બેઠા છે. બપોરે ગયો તો આમૈયામાં ભાઈ.
હા.
ત્યાં કેમ શું કરતા હતા બધા? અબીલ ગલાલ કેમ ઉડાડતા હતા? હે, કેમ ઉડાડતા? તને માથા મેં ઉડાડ્યું છે. જો જો.
કે.
કાઢ નાખ્યું તો ડાયો દીકરો. લે જોજી, ડાયો મારો દીકરો. હવે આપણે ગણપતિ બાપાના લાડવામાં એક એક કાજુ મૂકી દઈએ. અત્યારે કટિંગ કરવાનો ટાઈમ નહોતો. આપણે એક એક કાજુ રાખી દઈએ ને આપણે દેવાંશભાઈ આપણે ડ્રાય ફ્રૂટનો ડબરો લઈને બેસી એટલે ભાઈને કિસમિસ જડી જાય, નકર તો કાંઈ જલ્દી દહીં નહીં ખાવા. આખા કાજુ જ મૂકું, ખંડી ઠુકમ ભગવાનને દેવા જોઈએ કટિંગ કરેલા.
હા.
આમાં કાજુ દે.
લે, એમાં કાજુ હાલ. ખાહે કોણ હવે? કાજુ કોણ ખાહે? ગણપતિ બાપા.
લાડવા ખવાય દેવા લાડવા.
લાડવો તો ચાખશે નહીં, જોજે.
હે?
દેવું તો મોઢામાં જ પાછું આવશે.
ના.
કા જો ના પાડે. લ્યો, હવે આપણે લાડવા થઈ ગયા તૈયાર. હવે ચોકમાં જુવારી આવો ને આપણે અહીંયા ગણપતિ બાપાને તો બા જુવારવાનું ચાલુ જ છે.